નમસ્કાર ગુજરાત, દેશ અને દુનિયાના અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજ વચ્ચે થયેલા વિરોધ અંગે ફરી એકવાર નવી અપડેટ સામે આવી છે. 22 તારીખ સુધી રૂપાલા ફોર્મ પાછું ખેંચશે તો અમે ભાજપ સાથે છીએ જેવું પણ મોટું નિવેદન આપવામાં આવ્યું છે. નહીં તો ભાજપની અંદર મોટો એક ફેરફાર અને મોટી અણછણ ઊભી થઈ શકે છે જેવું પણ નિવેદન આપવામાં આવી રહેલું છે. રાજકોટની અંદર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ 16 એપ્રિલે વિવાદ વચ્ચે ફોર્મ ભર્યું હતું. એવાની અંદર નારાજ ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન પાર્ટ 2ની ચીમકી આપીને 19 એપ્રિલ સુધીનું અલ્ટિમેટમ પણ આપવામાં આવેલું હતું, પરંતુ રૂપાલા દ્વારા ફોર્મ પાછું ન ખેંચતા હવે આગામી પાર્ટ 2 શરૂ કરવાની રણનીતિ ઘડવા માટે આજે સંકલન સમિતિની બેઠક રાજકોટ ખાતે મળી ગઈ છે. અને ગઈકાલે અહેમદાબાદની અંદર રાજપૂત સમાજની 92 સંસ્થાના પ્રતિનિધિઓએ એક મહત્વની બેઠક ગોતા રાજપૂત ભવન ખાતે પણ રાખવામાં આવી હતી. રાજકોટની અંદર આજે રૂપાલા આંદોલન પાર્ટ 2ને લઈને સંકલન સમિતિની એક બેઠક મળી હતી, જેમાં ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાનું કહેવું છે કે રૂપાલા સામે અમારો રોષ યથાવત છે. જો રૂપાલાને નહીં હટાવવામાં આવે તો ભાજપને નુકસાન જશે. સરકારે 20 દિવસથી અમારી માંગ કાને ન ધરી તો મહત્વપૂર્ણ વાત છે કે ભાજપને રૂપાલાનો આટલો બધો મોહ કેમ છે? અમે એમ 4 દિવસનો સાંચ આપ્યો હતો, ફોર્મ પરત ન લેવાયું, આંદોલન ગ્રામ્ય વિસ્તારો સુધી પહોંચે, સાથે જ રૂપાલાને હટાવવાની અમારી માંગ યથાવત છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર કાર્યક્રમો યોજવામાં આવશે. અમારું આંદોલન ભાજપ કે કોંગ્રેસ માટે નથી, અમે હરીફ ઉમેદવારને મત આપવાના છીએ. બીજી તરફ 400 ફોર્મ ભરીને તો મત વહેંચણી થઈ જાય અને ભાજપને ત્યારે જ મત આપીશું જ્યારે 22 તારીખ સુધીની અંદર રૂપાલા ફોર્મ પરત ખેંચે તો જ અમે ભાજપને મત આપીશું. સાથે જ ભગવાન દ્વારકાધીશ દ્વારા પણ દ્રૌપદી માટે ધર્મયુદ્ધ મહાભારત શરૂ કરવામાં આવ્યું હતું અને પરસોત્તમ રૂપાલા સત્તાનો મોહ ન રાખે, અમારું આંદોલન પરસોત્તમ રૂપાલા સામે છે. સરકારે 20 દિવસથી અમારી વાતને ધ્યાનમાં લીધી નથી. અમે એક જ વાત કરીએ છીએ, અમને સમજવાની જરૂર નથી. એક વ્યક્તિ માટે સરકારને અને પક્ષને નુકસાન થઈ રહ્યું છે. અમે મુખ્યમંત્રી અને પાટીલ સહિતના આગેવાનો સાથે પણ રાત્રિના 12 વાગ્યા સુધી પણ વાતચીત કરેલી છે. પદ્મિનીબાના લઈને પીટી જાડેજાનું કહેવું છે કે અમારી કોર કમિટી સમાજ સ્વીકારે તે મુજબ કામ કરે છે.
પદ્મિની બા વ્યક્તિગત સામેથી આવે તો અમે જોઈશું. જોહર કરવાની વાત અલગ છે, જોહર કરવાની ખબર ન હોય તો તેમણે સમજવાની જરૂર છે. સમજ્યા વગર જોહર જાહેર કરવું ન જોઈએ. અમારી કોર કમિટી સમાજ જે સ્વીકારશે તે મુજબ અમે કામ કરીશું. 300 મહિલાની ફોર્મ ભરવાની વાત ઉપર તેમણે કહ્યું છે કે યુદ્ધની અંદર રણનીતિ હોય છે જે વારંવાર બદલવામાં આવતી હોય છે અને સમાજના અન્ય આગેવાનોને મળ્યા ત્યારે ધ્યાનમાં આવ્યું કે તેમને હરાવવા માટે જો વધારે ફોર્મ ભરવામાં આવશે તો મતો તૂટી જશે. મહિલાઓએ ફોર્મ ભરવાનું મોકૂફ રાખ્યું છે. તેમણે કહ્યું છે કે અમે ભાજપનો વિરોધ કરીશું, પરંતુ કયા પક્ષને મત આપીશું તેની પણ કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. ભાજપનો વિરોધ કરીશું એટલે સામે જે પક્ષ હશે તેને ફાયદો થવાનો છે. સર્વાનુમતે અમે ઠરાવ કર્યો છે. હવે પરસોત્તમ રૂપાલાની વાત પૂરી થઈ ગઈ છે. લોકોને હવે સાથે લાવવાના છે. અમારે અમારું લક્ષ્ય ભાજપ બાયકોટ કરવાનું છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે અમે 100% રૂપાલાને હરાવીશું. અમે તેમના વિરોધની અંદર બૂથ ઉપર જઈને 8 સીટો ઉપર ભાજપને ડેમેજ થાય છે, જેમાં 26 બેઠકો ઉપર અમારે ભાજપને ડેમેજ કરવાનું છે. બનાસકાંઠા, સુરેન્દ્રનગર, ભાવનગર વગેરે જગ્યાએ ડેમેજ થશે. આજથી ભાજપનો બાયકોટ શરૂ થઈ ગયો છે. ભાજપને અમે કાંટાની ટક્કર આપીશું જેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. સાથે જ ગઈકાલે ક્ષત્રિય સંકલન સમિતિની બેઠક પૂર્ણ થયા બાદ કરણસિંહ દ્વારા પણ કેટલીક મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે રૂપાલા દ્વારા આપેલા અલ્ટિમેટમની અંદર ઉમેદવારી પાછી નહીં ખેંચાય તો આવતીકાલથી ગુજરાતની અંદર તમામ જિલ્લાઓની અંદર બહેનો 7 મે સુધી ક્રમિક રીતે એક દિવસીય પ્રતિક ઉપવાસ કરશે. અહેમદાબાદ પોલીસ કમિશનર દ્વારા જાહેર કરવામાં આવેલા જાહેરનામાનો પણ વિરોધ કર્યો છે. કાળા વાવડ ન ફરકાવવા અંગેના જાહેરનામા ઉપર તેમણે કહ્યું છે કે આ લોકશાહીનું ખૂન છે. શાંતિ અને સમયને કેસરીયો ધ્વજ સાથે વિરોધ કરશે, જેમાં રામજી હશે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાંથી ધર્મરથ નીકાળવામાં આવશે જેવું પણ મોટું નિવેદન આપવામાં આવ્યું છે અને રાજ્યના અનેક વિસ્તારોની અંદર પરસોત્તમ રૂપાલાનો વિરોધ હજી પણ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહેલો છે. સાથે જ મતદાન કેન્દ્ર ઉપર શું શું સુવિધા મળશે તેની માહિતી મેળવીએ તો મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે આજે જણાવ્યું છે કે આ વખતે ચૂંટણી દરમિયાન મતદારોને મતદાન મથક ઉપર ઘણી સુવિધાઓ મળવાની છે, જેમાં પીવાનું પાણી મળશે, સ્ત્રી અને પુરુષો બંને માટે જુદા જુદા શૌચાલય હશે, વિકલાંગોને વ્હીલચેર મળશે, હેલ્પ ડેસ્ક બનાવવામાં આવશે અને છાંયડો અને પ્રકાશની પણ વ્યવસ્થા કરવામાં આવશે. તેમણે કહ્યું છે કે આ વખતે 12 રાજ્યોની અંદર મહિલા મતદારોનું પ્રમાણ પુરુષ મતદારો કરતાં વધુ જોવા મળી રહેલું છે. તો એ સાથે જ આચાર સંહિતા નિયમની ભંગની ફરિયાદ છે જે પણ તમે અહીંયા કરી શકો છો. ઇલેક્શન કમિશને આજે સી વિજિલ એપ વિશે જાણકારી આપી છે અને આ એપ્લિકેશન કમિશન દ્વારા જ બનાવવામાં આવી છે. આચાર સંહિતાના ભંગ થતો હોય અથવા તો એવું તમને ક્યાંય પણ જોવા મળે તો કોઈ પણ નાગરિક આ એપ ઉપર જઈને ટેક્સ્ટ મેસેજ કરી શકે છે અથવા તો ફરિયાદ નોંધાવી શકે છે. મળતી માહિતી મુજબ ચૂંટણી પંચની ટીમ 100 મિનિટની અંદર લોકેશન ટ્રેસ કરશે અને ફરિયાદ થઈ હોય ત્યાં ટીમ આવી પહોંચે. આચાર સંહિતાના નિયમનું પાલન ન થતું હોય તો તમે તેની તસવીર અથવા તો વિડીયો લઈને પણ આ એપની અંદર અપલોડ કરી શકો છો. તો એ સાથે જ આચાર સંહિતાની અંદર શું ન કરી શકાય તેની માહિતી મેળવીએ તો સરકાર નવી જાહેરાતો કરી શકશે નહીં, કોઈ નવી યોજનાઓ લાગુ કરી શકતી નથી, સરકારી ખર્ચે મંત્રીઓ ચૂંટણી રેલી કરી શકશે નહીં, મંત્રીઓ તેમના સરકારી વાહનનો ઉપયોગ રેલી કે પ્રવાસ માટે કરી શકશે નહીં, કોઈ પણ ધાર્મિક સ્થળોએ ચૂંટણી પ્રચાર માટે ઉપયોગ કરવાની અંદર મનાઈ મૂકવામાં આવે છે, કોઈ પણ સરકારી અધિકારી બદલી કે પોસ્ટિંગ કરી શકતી નથી. આ સંપૂર્ણ જે આચાર સંહિતા લાગે જે બાદ તમે આમાંથી કોઈ પણ એક્ટિવિટી કરી શકતા નથી. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો કોણ ઘરેથી વોટ આપી શકશે? 2024ની લોકસભા ચૂંટણીને લઈને ચાલી રહેલી પ્રેસ કોન્ફરન્સની અંદર મુખ્ય ચૂંટણી કમિશનરે કહ્યું છે કે હિમાલયથી સમુદ્ર સુધી અને રણથી લઈને વરસાદી ઉત્તર પૂર્વ સુધીના બૂથ ઉપર સમાન સુવિધાઓ હશે. 85 વર્ષથી વધુ ઉંમરના તમામ મતદારો અથવા તો દિવ્યાંગ મતદારોના ઘરે ફોર્મ મોકલવામાં આવશે, જેથી તેઓ ઘરેથી પોતાનો મત આપી શકશે. જો તેઓ બૂથ ઉપર આવશે તો તે સમયે કમિશનના સ્વયંસેવકો તેમને મદદ કરશે જેવી પણ માહિતી જાહેર કરવામાં આવી છે. ત્યારબાદના જરૂરી સમાચારમાં આગળ વધીએ તો આધાર કાર્ડ અંગે મહત્વપૂર્ણ જાહેરાત કરી દેવામાં આવી છે. યુઆઈડીએઆઈ દ્વારા આધાર અપડેટની સમય મર્યાદા ફરી એકવાર વધારવાની જાહેરાત કરી છે. આધાર કાર્ડ ધારકો 14 જૂન 2024 સુધી મફતની અંદર આધાર કાર્ડની અંદર ફેરફાર કરી શકે છે. આ સેવા માટે my Aadhaar portal ઉપર જઈને તમે સુધારા વધારા કરી શકો છો અને જો તેઓ તેમના આધાર કાર્ડની અંદર કોઈ પણ ફેરફાર કરવા માંગે છે તે તમામ લોકો આ તકનો લાભ લઈ શકે છે. અને હવે તમે 14 જૂન 2024 સુધી મફતની અંદર તમારા આધાર કાર્ડની અંદર ફેરફાર કરી શકો છો અને તે માટે તમારે my Aadhaar portal ઉપર જઈને ત્યાં તમારે સંપૂર્ણ માહિતી અપડેટ કરવાની રહેશે, જે બાદ તમારું નવું આધાર કાર્ડ તમારા ઘર સુધી પહોંચી જશે. સરકાર દ્વારા લેવામાં આવ્યો છે મહત્વપૂર્ણ નિર્ણય, જેના કારણે હવે વીજ બિલ ઓછું આવવાનું છે. સરકારે લોકસભાની ચૂંટણી પહેલા પ્રજાના હિતની અંદર નિર્ણય કર્યો છે. સરકારે જાન્યુઆરીથી માર્ચ 2024ના ફ્યુઅલ સરચાર્જની અંદર 50 પૈસાનો ઘટાડો કર્યો છે. આથી ફ્યુઅલ સરચાર્જે રૂપિયા 3.35 પ્રતિ યુનિટથી ઘટાડીને હવે 2.85 પ્રતિ યુનિટ વસૂલ કરવામાં આવશે. ઉર્જા મંત્રી કનુ દેસાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે 50 પૈસાના ઘટાડાની સીધી અસર અને સીધો ફાયદો હવે રાજ્યની ચારેય વીજ વિતરણ કંપનીઓને અંદાજે 70 કરોડ ગ્રાહકોને થવાનો છે, જેમાં ત્રિમાસિક ગાળાની અંદર 1340 કરોડનો લાભ હવે મળવાનો છે, જેથી કરીને હવે લોકોને ઓછું વીજ બિલ ભરવું પડશે, જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. તો એ સાથે જ 15 દિવસમાં ગામડાની અંદર નવા વીજ કનેક્શન લાગશે. કેન્દ્ર સરકારે વીજળી ગ્રાહક અધિકાર નિયમોમાં સુધારો કર્યો છે. તેમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે મેટ્રો શહેરની અંદર 3 દિવસની અંદર, નગરપાલિકાઓની અંદર 7 દિવસની અંદર અને ગામડાઓની અંદર 15 દિવસની અંદર અને પર્વતીય વિસ્તારોમાં 30 દિવસની અંદર નવા કનેક્શન આપવાના રહેશે. રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સ અને રેસિડેન્શિયલ એસોસિએશનને દરેક ઘર માટે સિંગલ પોઈન્ટ આપવાનો રહેશે. કનેક્શન લેનારની ઈચ્છાને અનુસરવાનું પણ સૂચન કરવામાં આવી રહેલું છે. એટલે કે ગામડાઓની અંદર હવે નવું વીજ કનેક્શન લેવું હશે તો 15 દિવસની અંદર જ આપી દેવામાં આવશે, જેવી પણ જાહેરાત કરવામાં આવી છે.